તો અત્યારે હું એક વાર્તા કહેવાનો છું જે આપણે બાળપણમાં સાંભળતા અને અત્યારે તો પછી છેલ્લે એક તમને પ્રશ્ન કરીશ, એનો જવાબ તમે કોમેન્ટમાં આપજો. 10-15 ભેંસો હતી, તો એ સવારમાં દરરોજ નીકળતા ભેંસોને ચરાવવા માટે. કાતી સરળ મહાદેવ, કેમ છો ભાઈ? એકદમ મજામાં ને? તો ભાઈ અત્યારે પાણી વારતો તો ચણામાં, હવે એક બાજુની નીક બાકી છે, આ બાજુનું બાકી છે, ઓલી બાજુનું પી ગયું છે. તો બે મોટરું એક આની કરતી ચાલુ છે, એક આની કરતી, બંને બાજુથી ચાલુ કરી દીધી છે. એ સવારના 9:15 વાગ્યાનો પાવર આવ્યો હતો. તો આજે ખાસ કરીને બાળકો માટે વિડીયો બનાવ્યો છે. તો અત્યારે હું એક વાર્તા કહેવાનો છું જે આપણે બાળપણમાં સાંભળતા અને અત્યારે તો કદાચ કોઈ સાંભળી પણ ન હોય અત્યારના પેઢીને છોકરાવે, કારણ કે એ વાર્તા હવે બહુ જૂની થઈ ગઈ છે, પણ છતાં એટલી લોકોને બધાને યાદ આવે, એકવાર યાદ અપાવી દઈએ તો. અને કોઈ પણ વ્યક્તિને, આપણા મમ્મી પપ્પાને પણ એ વાર્તા બહુ કહી ગયેલી હશે અને આપણા મમ્મી પપ્પા જ આપને વાર્તા કહેતા પહેલાં પણ. તો ભાઈ બહુ ધ્યાનથી સાંભળજો યાર, કે આમાં પછી છેલ્લે એક તમને પ્રશ્ન કરીશ, એનો જવાબ તમે કોમેન્ટમાં આપજો. ભાઈ વાર્તા એવી છે કે એક બાપા હતા જે ભેંસો ચરાવતા. બહુ ઝાઝા સમયની વાત છે. એક ગામ હતું, એ ગામમાં એક બાપા રહેતા. બાપાનું નામ હતું ભાઈ જુમાભાઈ, બરાબર. તો એ લોકો ગામમાં એનું બહુ માન હતું અને બાપા પણ બહુ વૃદ્ધ અવસ્થાના હતા અને એ લોકો બધા એને બહુ માન આપતા અને ગામમાં એનું બધા માનતા પણ. અને ગામ એવું નાનકડું અને મસ્ત મજાનું હતું કે ગામમાં બધા આજુબાજુમાં આવતા તો બધાને આનંદ આવતો અને બાપાને ઘરે રોકાતા. એ બાપાને ભેંસો હતી, 10-15 ભેંસો હતી. તો એ સવારમાં દરરોજ નીકળતા ભેંસોને ચરાવવા માટે. અને એ એક બીડ હતું જે ઘાસનું મેદાન હોય, એ ઘાસના મેદાનમાં દરરોજ જતા ભેંસોને લઈને. અને ત્યાં બાજુમાં એક વાડી હતી. વાડીમાં તે બપોર થતા એટલે એક વાડી હતી ત્યાં પાણી પાઈ અને ત્યાં એક વડલો હતો, એ વડલા નીચે દરરોજ જોઈએ જતા બપોરના એ સમય એ ત્યાં કાઢતા. એટલે મિત્રો આવું એની જિંદગીમાં ચાલતું હતું. અને એક દિવસ એ ભેંસો લઈને થયા, ભાઈ બનાવ કુદરતની કળા હશે અને કંઈક બનાવ બનવાનો હશે. બાપા ગયા ભાઈ અને એ તે વાડીએ ગયા ભેંસોને લઈને. તો ભાઈ તે દિવસે પાણી નમરે, તો ભાઈ ભેંસું તરસે બહુ ઓલું હાંફવા લાગ્યું, કારણ કે તડકો હતો. તો એ હાંફવા લાગ્યું એટલે એને બાપા મૂંઝાણા કે ભાઈ પાણી નથી, તો હવે પાણીનું શું કરવું, કારણ કે એ કૂવો બાજુમાં હતો, સિંચી નથી શકે એમ, કારણ કે ભાઈ સિંચવાનું કંઈ હતું નહીં. એને ખબર હતી કે ભાઈ કુંડો ભરેલો હોય તો સિંચણિયાની અહીંયા શું જરૂર પડે. માથું દુખવા માંડ્યું યાર. તો એ બાપા મૂંઝાણા અને ભેંસોને કહેવા લાગ્યા કે આજ પાણી નથી મળે એમ, તો હવે શું કરીશું, અહીં કંઈ છે નહીં. એટલામાં ખેતરનો માલિક આવ્યો. ખેતરનો માલિક આવીને કીધું કે શું થયું બાપા? તો બાપાને કીધું કે બાપા કે ભાઈ છે ને ભેંસોને પાણી પીવું છે, તરસી થઈ છે ને લાઇટ આપણે પાણી નથી કુંડામાં, તો આજે કે કુંડો કેમ નથી ભર્યો? તો એ માટે બહુ મૂંઝાઈ ગયો કે બાપા કહેતા મને બહુ ખૂબ દુઃખ થાય છે. તો કે કેમ બટા, શું થયું છે, જે હોય એ પરેશાની મને કે. તો બાપાને કીધું એ ભાઈએ કે આજ છે ને બાપા લાઇટ નથી આવી, થાંભલા પડી ગયા છે ને જીએબી વાળા હમું કરવા નથી આવતા.
તો એટલા માટે કુંડો નથી ભર્યો. તો બાપા કે લાઇટ નથી આવી? તો કે નહીં. તો કે ભાઈ તો અહીંયા આપણું ન હાલે ને, અટાણે જીએબી મન માને એવું કરે છે, ત્યાં તો આપણું હાલતું નથી, મજા આવે તો લાઇટ કાપી નાખે છે. ઝાઝા ટાઈમ પહેલાંની વાત છે મિત્રો, આશરે 100-150 વર્ષ પહેલાંની વાત છે. ત્યારે પણ વીજળીની શોધ થયેલ હતી અને ત્યારે પણ મોટરું હતી, એ તો આપને ખબર નથી. તો આવી જ અજીબો ગરીબ વાર્તા સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એને લાઇક અને કોમેન્ટ કરો. અને પ્રશ્ન એ હતો કે એ સમયમાં લાઇટની શોધ કોને કરી હતી 200 વર્ષ પહેલાં, અને તે કઈ રીતના એ પાઇપ આપણે લાઇટ પહોંચાડતા હતા એ કોમેન્ટમાં કહો. બાકી ત્યાં સુધી આવજો.